આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, આ દુનિયામાં દરેક વ્યક્તિ પાસે કંઈક ને કંઈક સારું હોય જ છે. આપણે એવું માનીએ છીએ કે કેટલાક માણસો નબળા હોય છે, કેટલાક માણસો સારા હોય છે, પણ નબળા માણસો પાસે પણ કંઈક તો સારું હોય જ છે. અને એ વાત કહે છે એન્ડ્રુસ કાર્નેગી. મારે આજે એન્ડ્રુસ કાર્નેગીના સંદર્ભ ઉપરની એક વાત કહેવી છે, એના પ્રસંગ ઉપરની વાર્તા કહેવી છે. કાર્નેગી મોટિવેટર હતા. સમાજને દિશા બતાવવા માટે અનેક યુવાનોને એ મોટિવેશન આપતા અને સાથોસાથ મોટા બિઝનેસમેન હતા. અનેક ઉદ્યોગની અંદર એણે પોતે સફળતાના ઊંચા સ્ટેજ ઉપર પહોંચ્યા હતા. એની નીચે અનેક માણસો કામ કરતા હતા. ત્યારે કોઈ એક પત્રકાર એને પૂછ્યું કે આટલા બધા માણસોની પાસે તમે સારું કામ કઈ રીતે લઈ શકો છો? માણસો છે એની પોતાનો સ્વભાવ હોય છે કે એ બનતા સુધી અમુક સમય પછી એ નિરાશ થઈ જાય, ઉદાસ થઈ જાય, કામ કરતા બંધ થઈ જાય, કામમાં રસ રહેતો નથી. જ્યારે તમે તો કેટલા બધા માણસોને એક સાથે ઉત્સાહથી કામ કરાવો. ત્યારે કાર્નેગી એમ કહે છે કે આપણને ખબર નથી કે દરેક માણસ પાસે કઈ સારી બાબત છે એ આપણને ગોતતા નથી આવડતું. અને મારું કામ પહેલાં એ હોય છે કે એની પાસે સારું છે એ મારે ગોતી કાઢવું. એ એમ કહેતા કે તમને ખબર છે કે કોઈ સોનાની ખાણમાં આપણે સોનું ગોતવું હોય તો શું કરવું જોઈએ? તો કે સોનું તો બહુ નીચે છે, તો ખાણમાં ગોતવા માટે એની ઉપરથી જે ધૂળ છે, જે કચરો છે, એવા હજારો ટન કચરો પહેલાં ખસેડવો. ખસેડતા જ જાઓ, ખસેડતા જ જાઓ, ખસેડતા જ જાઓ, તો એક વખત તમને સોનું મળે. સોનું તો પડ્યું જ છે ત્યાં, પણ ક્યાં પડ્યું છે તમારે આ બધો જ કચરો ખસેડવો પડે. એટલે હું મારી પાસે જ્યારે કોઈ પણ માણસ આવે છે ત્યારે સૌથી પહેલાં એની જે નબળી બાબતો છે એ નબળી બાબતો એક પછી એક ખસેડતો જાઉં, એની ઉપર જ ધ્યાન આપું, એને નબળી નબળા વિચારો ન કરવા દઉં, કામમાં એને જો રસ ન પડતો હોય તો રસ કેવી રીતે ઉત્પન્ન કરવું, કારણ કે મારું કામ મોટિવેશનનું છે. એટલે હું એક પછી એક કચરો કાઢતો જાઉં, કાઢતો જાઉં, કાઢતો જાઉં અને પછી એમાં સારું શું છે એ દેખાય. હવે સોનું જેમ મળે એમ. અને મને દરેકમાંથી કંઈક ને કંઈક સારું મળ્યું છે. કોઈક છે એ સારો વિચારક છે, કોઈક છે એ ઝાઝા કલાક કામ કરી શકે છે, કોઈક છે એનું મન શુદ્ધ છે, કોઈક છે એ બીજાને ઉપયોગી થાય છે. હવે એ અંદર ક્યાં પડ્યું છે ગોતવું પડે પહેલાં. અને જો એમનેમ તમે કામ આપી દો તો એની નબળી શક્તિથી કામ થાય. મારે તો એની સારી તાકાતથી કામ કરાવવું છે, અને સારી તાકાતથી જો કામ કરાવવું હોય તો એનો એક જ રસ્તો છે કે નબળી બાબતો એક પછી એક કાઢતા જાઓ. અને મેં આટલા બધા માણસોમાં બધોય કચરો કાઢી નાખ્યો અને દરેકમાં શું સારું છે ગોતી શીખો. મને ખબર છે કે આનામાં શું સારું છે, આનામાં શું સારું છે, આ વ્યક્તિ ક્યારે સૌથી ઉત્તમ કામ કરે છે, અને એ બધી બાબતોનું ધ્યાન રાખી અને હું મારી પોતાની ફેક્ટરીમાં, મારા પોતાના બિઝનેસમાં એ જે સારી વસ્તુ છે એનો ઉપયોગ જ કરે એવું જ કામ આપું એને. જેની પાસે નબળું છે એવું કોઈ કામ આપવાનું જ નહીં. અને એને ખબર ન હોય કે મારામાં શું સારું છે, પણ મને તો ખબર છે અને હું ગોતી કાઢું છું. અને આ રીતે મારા જીવનની અંદર મેં અનેક માણસોને હું ભેગા કરી શકો. અનેક માણસો મારી પાસે છે, બધા જ સારા છે, બધા જ ઉત્તમ છે, બધા પહેલાં નબળા હતા, પણ મેં એને બધાને અંદરથી કચરો કાઢી નાખ્યો સોનાને ગોતવાની જેમ, અને આજે બધા જ ઉત્તમ પ્રકારે કામ કરે છે. પહેલાં પત્રકારો પણ વિચારવા પડી ગયા કે ખરેખર આ દુનિયામાં જો કોઈ પણ માણસે સારું થવું હોય તો આ કાર્નેગી કહે છે કે પોતાનામાં રહેલા દૂષણો એક પછી એક કાઢતા જાઓ. આ કાર્નેગીએ કાઢ્યા, પણ પોતે પોતાની રીતે જ મહાન બનવા માગતા હોય તો તો તમારામાં નબળી બાબત કઈ છે લખો અને એક પછી એક કાઢવું. તમારા વ્યસન છે, તમારામાં આળસ છે, તમારામાં કામ કરવા માટેની હિંમત નથી, તમે એકદમ ડરપોક છો, તમારામાં કંઈ માનો કે બહુ શરમાળ પ્રકૃતિ છે, શું છે લખો. અને એક પછી એક તમે જો કાઢતા જાઓ તો અંદરથી છેલ્લે સોનું મળશે. અને એ જે સોનું મળે, સોનું એટલે તમારામાં પડેલી સારી બાબત, અને એ સારી બાબત ઉપર તમે જો કામ કરો, પછી તમે ઉદ્યોગપતિ હો, તમે સ્પોર્ટ્સમેન હો, તમે કલાકાર હો, તમે સાયન્ટિસ્ટ હો કે તમે અન્ય પ્રકારના કોઈ પણ ક્ષેત્રમાં હો, પણ તમારી પાસે રહેલી સારી બાબતને ઉપર લાવો. એની ઉપર કચરો ભરાઈ ગયો છે અને એ કચરો એક પછી એક સાફ કરતા જાઓ, સાફ કરતા જાઓ, સાફ કરતા જાઓ અને આખરે એ બાતું બહાર નીકળશે સો ટકા. કુદરત છે ને એ બહુ દયાળુ છે. દરેક માણસના શરીરની અંદર, મનની અંદર, એની બુદ્ધિમાં કાંઈક ને કાંઈક એવું સારું મૂક્યું છે કે જેને આપણે ગોતતા નથી અને એ ક્યાં પડ્યું છે આપણને ખબર નથી. તો પહેલાં આપણે ગોતવાનો પ્રયત્ન કરો અને પછી એનો ઉપયોગ કરો. એમ આપણને આ એન્ડ્રુસ કાર્નેગી આપણને એમ કહે છે. બહુ મહત્ત્વની વાત છે અને શિક્ષણમાં પણ આનો ઉપયોગ થવો જોઈએ એમ મારી પોતાની પણ માન્યતા છે. સૌ કોઈ આગળ વધો એવી શુભેચ્છા.